તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. પડી ગયા છે બપોરના 12:30. કેમ કે રાતે અમે મલાતજ ને ભોળાદ ને આ બધી ગયા હતા. સવારે આવ્યા અને સવારે આવીને સીધા જ ના તો ઓફિસે સીધા આવી ગયા છીએ. જોઈએ આજના દિવસમાં શું થાય છે, કામકાજ બધા પતાવીને નિરાંતે ઘરે જવું ને એવું બધું છે. આરાધ્યા પછી પૂણા ગામ છે મમ્મી જોઈએ દિવસમાં શું થાય બીજું. બોલો છો.
આપણે દેશમાં ગયા ને અભી, મતલબ કે રાયડી ઓલાના મામાના ઘરે, ધવલભાઈ ને મામાજીના ઘરે, તો એ શેરડી ખાતા નહોતી આવડતી.
હા, હમ
ના તમે જબલું ભરીને લઈ આવ્યા ને તો ખાધા જ કરે, ચાર પાંચ ચાર પાંચ કાતરા ખાઈ જાય, બોલો.
હા, હા, આ ખાલી કહેવાય થૂ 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 કરતી.
અને એના હાથમાં એક એક એણે લીધું, એક મેં લીધું, અને એક જબલામાં ઓલરેડી પડ્યું હતું. એક હાથમાં તો જોજે અડધું જ ખાધું, હું તો ખાઈ ગઈ એક.
પણ એ ચાવતો ને થૂ થૂ કરીને ફેંકી જ દઈશ.
એમ નહીં, પછી મને પૂછે છે પાછો, આ તાર ખાવું છે કે હું ખાઈ જાઉં? મારા હાથમાં આખું છે, એના હાથમાં આખું છે.
જો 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 જો,
ખબર છે મમ્મી હમણાં પહેલા ખાઈ જાય પછી આ ખાઈ જાય. તો મને પૂછે છે આ તાર ખાવું છે કે હું ખાઈ જાઉં? તો હું એને શું કહેવાની છું તમને ખબર જ હશે.
ખાઈ જાય એમ તું.
મેં હાથું ખાઈ જાય એમ.
તમારા મામાને ઘરે ગયા તો ત્યાંથી લેતા હોય ને શેરડી.
એ ઓલું કાચું બાર લઈ આવ્યા હતા ને, લીધું નહીં આપણે. મમ્મી કે આ કે છે ને ખાઈ જાજે ભવ્ય. તો હું કે આવું ન ભાવે કે જબલા ભર મારા પપ્પા લઈ આવે ને એવું તમે કે ફોલેલી હોય ને તોય કે હું ખાવી.
ભાઈ એ ક્યાંથી ભાવે? ઓલી ઓલી આવે આમ નામ કાચી આવે, અને આ તો કમ્પ્લેટ માલમાં છાલ બાલ ઉખાડેલી, પીસ નાના નાના કરેલી, કાપેલી કમ્પ્લેટ આવી. ભાઈને એવી ગમે નસીબદારને.
હા, તે મમ્મી ઓલું ઓવડું મોટું એક કાતરું હતું ને તો લઈ આવ્યા હતા એ મંદિરેથી, તો કોઈ ખાધી નહીં કાંઈ. કોણ સાલા ઉતાર દે ખાય
આપી જો નવી ફિરકી.
તમારી નવી ફિરકી
બતાય તો ક્યાં છે,
દોરો તો હાથમાં હાથ કાપો. નવી ફિરકીથી તમારી.
કેટલાની આવી? 500 રૂપિયાની?
તો તને નથી ખબર ફિરકી લાવી હોય?
ના રે ના, મમ્મી લઈ આવ્યા, મમ્મી હારે ગયો તો.
ઠીક, પાછું કરી નાખ્યું બાનું એમ ને.
હા, પતંગ મારા મમ્મી કે તું પાંચ લઈ દેજે, કે મેં ફિરકી મેં લઈ દીધી છે, કે હવે અત્યારે પતંગ તો તમે કેમ લઈ જાઓ અહીંથી, ફાટી જાય ને રસ્તામાં એમ. મેં કીધું હા તે કાંઈ નહીં, સારું પતંગ લઈ દઈશ.
ખોટું ખોટું કહેતો પછી આવું કોણ આવ્યો?
જોયું જોયું જોયું, બે ભળેલા.
જોયું મને શું કે ખબર, એટલે હું એ જ બોલવા સાંભળવા, મને ખબર હતી 50 રૂપિયાની કઈ આવી ન હોય. હા, મને કહે છે કે 100 રૂપિયાની આવી ગઈ. અને દુકાનમાં ફિરકી લેવા ગયો ને તો શું થયું ભવ્ય ન્યા?
એલા ઓલી કાશા જોઈને ખબર પડી કે કાશા ડોલાની છે.
તો હું કે બા મારે ફિરકી નથી લેવાની, બીજું કાંક લઈ જાઓ ને કે તમ તારે કે એમ.
રૂવાલી
તો મમ્મી કહે
જો આમ જો, આમ જો, જો આ લઈ જાઓ, સેમ મઘાની જેમ વાંયથી બે એવડી ગયો.
છે કે બીજું કાંઈ નથી લેવાનું, કે ફિરકી જ લેવાનું, તાર ફિરકી પાછું ઊભું ને ઊભું રહે એમ. તો હું કહે ખબર બહાર આવીને કે અહીંયા નથી, મમ્મી કે તો હાલી કે બીજેથી લઈ જઈશ, ફિરકી જ લેવાની છે એમ. તો હું કહે છે બાપા ન્યા હારી નહોતી ને ફિરક્યું, એટલે હું કહેતી તો હોય કે એટલે હું કહેતો તો તમે બીજું કાંઈક લઈ જાઓ, તમે બીજું કાંઈક તમે લઈ નથી દેવાના કે ફિરકી જ લઈ દેવાના છો.
ખોટીનો છે, જો ઓલું કંઈક બીજું અપાયું તો તરત જ કરતો લઈ લે. આ ફગી ગયો. આ બપોર મને ખબર કે વસ્તુમાં ફગી ગયો તેમ પાકીનો છે એમ કે હાથમાં ન આવે કે.
અને પછી ફિરકી આપણી પાસે લેવરાવત હો, ત્યાંથી બીજી વસ્તુ આવી જાત અને ફિરકી આપણી પાસે લેવરાવત.
હા.
ગટિયો બહુ ગોલો છે.
લૂંટવાના હવે ડોલા પતંગ. એકવાર પતંગ ચગાવતો હતો ને, આખો આમ ગયો, આમ કાચો ઓલો બરાબર નો આખી આમ ગયો. એ ટાઈમે આમ ગઈ, મેં આમ નાખી હતી, આમ પકડી બોલેલો પતંગ આવી ગયો. હા મારી યાર,
હું વિચાર, હું નથી જવાનું
હુઈ જા મારો દીકરો હુઈ ગયો
તારે, હું નથી જવાનું એમ કહું.
કોણ હોઈ ગયું? કોણ હોઈ ગયું?
એટલે જાગતો લાગે.
જા સરપ્રાઈઝ, તારે હોઈ જવાનું.
તમને એક વાત કહેવાની છે.
હા બોલો,
હવે તમારા જે પ્રોગ્રામ હોય ને એ તમે બંધ રાખજો, જવાના બહાર જવાના ની બધાય.
હેના પ્રોગ્રામ? એટલે કેદી બહાર ગયો ને કેદી મારા પ્રોગ્રામ વગર કામનો કામ હોય ને તો જ મારો પ્રોગ્રામ હોય.
કાલે કોણ બહાર ગયું તું?
હા તો તમે હા તો બહાર જવાનું તો જવાનું, બહાર જવાનું કોઈ ના નથી પાડતું તમને, પણ 8 વાગે ને ત્યાં ઘરે હાજર થઈ જવાનું.
તો કાલ તો હું મંદિરે ગયો હતો, સુરતની બહાર ગયો 500 કિલોમીટર. કાલે હું છે 5 ભોળાદ ગયો હતો, તો ભોળાદથી મારે 8 વાગે ઘરે આવી જવાનું. 8 વાગે સુરતની બહાર હું નીકળ્યો હતો.
અહીં 9 વાગે નીકળ્યા હતા.
એ કાંઈ મને નથી ખબર. પછી તમે મને વારા ઘડે પૂણા ગામ ફગાવી જાવશો, મતલબ કે મૂકી જાવશો ત્યાં, અને પાછા એક દીમાં લેવા આવો ને પાછા મૂકી જાઓ ને પાછા જવું હોય તે મૂકવા આવો ને પાછા લેવા આવો ને.
વાહ, એટલે તાર પપ્પાનું ઘર છે એટલે મૂકી જાય, આમ નથી મૂકી જતો.
તમારા પપ્પાનું ઘર છે તો સેજ તે ને 7 વાર મેં ક્યાં ના પાડી. પછી ગામ વાતું કરે કેવી
હું કેવી?
કે આ બે હું ઘડે ને પડે બાંધતા છે તને, ઘડે ને પડે ને મમ્મીને ઘરે મૂકી આવે, ઘડે ને પડે મૂકી આવે. જોકે હું તો બાંધીને કોઈ દી જાવ એવી સુઈ નહીં, તમને મોકલી દઉં ત્યાં. પણ ગામને તો કાંઈ ગામના મોઢે કાંઈ ગયણા બંધાતા નથી, ગોળાના મોઢે ગયણા બંધાય, ગામના મોઢે ન બંધાય ગયણા.
હમ હમ અમને તમે કહેવાતું બોલતા નથી, ગયણા ફૈણા થૈણા તારી જેમ તને બોલતા ઓલો ઓલો ગોદરામાંથી બોલે ખચખચ્યો.
મને નથી આવડતું કાવત બોલતા તો જાવ ને ભૂલી ગયા હતા.
હા તો ગામ કહે પછી, અત્યારે હજી કોઈ કીધું નથી, પણ કે ગામ પછી વાતું કરે, તમે હાથે કરીને કરાવડાવો વાતું.
પણ તાર પપ્પાનું ઘર છે એમાં શું વાંધો?
મારા પપ્પાનું ઘર છે પણ 15 દી 8 દી એકવાર આટો મારવા જાય ને તો સારા લાગે, અઠવાડિયામાં 3-3 વાર જાય ને તો નો સારા લાગે.
એમની ગામને તેને પપ્પાને ઘરે જવા નથી મળતું, એને પપ્પાને ઘરે જાવ તરસે છે અને તને સામેથી લઈ જાવ મૂકી જાવ તોય તને વાંધો.
અઠવાડિયામાં એક મહિનો, હું તો કહું એક મહિનામાં 20 દી તો રહ્યા જ પડ્યું એવું આપણે.
ગામને તો ગામની મને નથી ખબર, હું મારું કહું છું તમને.
તો હું જ જા લપલપડીના.
હા.
અને આજે સવારમાં સ્કૂલે લેવા ગયો ને તો મને રસ્તામાં કેવું શીખવાડતો હતો આરાધ્યા.
હું શીખવાડતો તો?
એ કે મારે એક વાર તો સપનું પૂરું કરવું જ છે.
હેનું મને ખબર છે.
તું જ હેનું હોય છે, તું જ કે.
એમ નવીમાં લાવી એમ.
હા તો એ હું નથી બોલ્યો, એ જ બોલ્યો, એ જ બોલ્યો, હું નથી બોલ્યો એવું. એ ભાઈ એવું બોલ્યા, મારે નવીમાં તો લાવવી જ છે એક વાર કે.
હું એમ કે તું થા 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 ઓલી થા કાળા કાચ વાળી મસ્ત હતી.
અને કે ખોટી નો હશે આરાધ્યા, એ સમજો આરાધ્યા, આરાધ્યા કાળા કાચવાળી થાર ને નવીમાં કંઈ અંતર જ નહીં, ફેર જ ન પડે.
હા, પણ તો આ ગુણ હેમાંથી ના આવ્યા છે?
કોનામાંથી?
કોનામાંથી આવ્યા ગુણ?
તો મેં જ કંઈ શીખવાડ્યું હતું એવું.
અવેડામાં હોય તો, કુવામાં હોય તો અવેડામાં આવે ને, કહેવત છે ને, કુવામાં જે હોય ને એ અવેડામાં આવે.
જવા દે, જવા દે, જવા દે.
તો તમે ઘડે પડે બોલતા હોય ને તો જેવું ઘરમાં બોલે ને એવું છોકરું શીખે. હું તી કામ કરીને વાળીનો ખાતો નાખી હમણાં બે.
કામ કરી તારું.
સારું હાલો, આ બ્લોગને અહીંયા જ પૂરો કરી દો. ખોટું મોટા પાયે બાંધવાનું થાય એ કદાચ આ બ્લોગને પૂરો કરો. આવતીકાલે ફરી બોલશું નવા બ્લોગ. જય જય મહાદેવ. હવે કંઈ કહેવાનું પછી બ્લોગ પતે ત્યાં સુધી, બ્લોગ પતે પછી બાદ જતે કંઈ બોલતી નહીં,
કહેવાનું જ છે કે બીજા લગ્ન તમારા થાહે ને તો હું આ દુનિયામાં નહીં હોઉં તઈ થાહે તમારા બીજા લગ્ન, બરાબર?
પછી થાય ને.
હા, હું નહીં હોઉં ને તઈ થાહે, અને તઈ હક તો હું લેવા જ નહીં દઉં.
સાંભળ્યું તે? હાલો પૂરું. Good night, good night Aadya, good night, tata.